હવે સાંભળજો પછી આમ તો એ ગોરમાં બોલો. સત તમારું, વરત અમારું. આજના જળાય મેકું છું, હવનું હારું કરજો મેક્યો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે. ખરાડ તો આમ કહેવાય ને એક બે દિવસની માન ખરાડ દીધી છે અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો, એટલે આજે પાછો વરસાદ આવી ગયો. આમ તો બહુ સારી ખરાડ દીધી ન કહેવાય, કેમ કે વરસાદ આવી જ જાય છે. 2 દિવસ થોડુંક હાથી હાલે ને એવું બધું થવા માંડ્યું હતું, પણ આજે પાછો વરસાદ આવી ગયો એટલે હવે હાથીને એવું પાછું નહીં હાલે. અત્યારે આપણે વરસાદ ચાલુ જ છે. જો નેવા શું છે એટલો વરસાદ ચાલુ છે ને આપણે અહીંયા તાસને એવું બધું નાખી દીધું એટલે પાણી ભરાતું હવે બંધ થઈ જશે. એટલે બહુ વરસાદ આવે એટલે પાણી તો ભરાય, પણ ઓલી બાજુ થોડી ઘણી વચ્ચે જગ્યા રાખી છે ને નાથેને વીવ જાય પાણી. આ બાજુ જો ઓછી ઓલી બાજુ તાસ નાખ્યો છે ને આ બાજુ નાખ્યો છે, વચ્ચે પાણી જવાની થોડી ઘણી જગ્યા રાખી છે. એ બહુ વરસાદ આવશે ને ભરાશે ને એટલે પાણી હાથે હાથે હાલતું થઈ જાય છે. તો આટલો થોડો ઘણો પવન યારે છે અને આટલો વરસાદ આવે છે અમારે અત્યારે. અત્યારે વરસાદ આપણે રહી ગયો છે, થોડા ઘણા છાંટા આવ્યા, બહુ પાણી હાલતા થાય એટલો વરસાદ આપણે નહોતો આવ્યો. થોડા ઘણા જો આવા ખાડાને એવું ભરાણું ને એટલો વરસાદ આપણે આવ્યો હતો. અને આપણે બા અને મોટા ભાઈની તો ગાડું લઈને ગયા હતા ખેતર, કેમ કે હાથીને એવું હાલે એવું હતું ને એટલે હાથી હાંકવા. પણ હવે વરસાદ આવી ગયો છે એટલે હવે પાછા ઘરે આવતા રહેશે. અને અત્યારે ઘરે આપણે વંશના મમ્મી, વંશભાઈને આજે રજા છે એટલે વંશ, વિહાન અને શિવાની બેન ને અંકિતાબેન બસ અમે એટલા જ ઘરે છે. આજ કેમ સોલી પહેરી પહેરીને આવ્યા અમારા ઘરે? હે ધામા બેન, હે ઉરીસા બેન, કેમ ચોલી પહેરી છે આજે?
આજે પૂંજવા જવાનું.
આજે પૂંજવા જવાનું છે. આજે શેનું વ્રત પૂરું થાય છે તો પૂંજવા જવાનું છે? મોળાકત ગોરીમાનું વ્રત. તો આજે પૂરું થઈ ગયું વ્રત એમને? આ છેલ્લો દિવસ છે.
હા.
તો હવે પૂંજન કરવા જવાનું છે એમને. એટલે ચોલી બોલી પહેરીને અમને દેખાડવા આવ્યા છે એમ. અમારે ધામા બેન ને ઓરિસા બેન ને આજે મોળાકતનું વ્રત છે એટલે આજે છેલ્લો દિવસ છે, એટલે આજે ગોરીમાને પૂંજવા જવાનું છે. વિહાનભાઈ જો થઈ ગયા. અંકિતા બેન ને ક્યારે છેલ્લો દિવસ હોય? તમારે હજુ વાર છે ને?
2 દિન વાર છે.
હા, અંકિતા બેન ને એને જ કાંઈ એવું ન હોય, હવે તો પાર્વતીમાને પૂંજવા જવાનું હોય નહીં. પેલા તો રહી નાખ્યા હોય મોળાકત તો પૂરા થઈ ગયા. ત્યારે જવાનું કેવું નહીં, ગોરમાનો ડૂંટો પૂરવા જવાનું હોય એવું હોય ને? ગોરમાનો ડૂંટો પૂરવા જાય એવું ન કે એવું હતા હોય. કોરેટ બનાવવાની હોય, કેટલા પાંચ પાંચ પ્રકારની અલગ અલગ બનાવવાની હોય ને, બધી કોરેટ બનાવવાની હોય ને પછી ના ગોરમાનો ડૂંટો હોય ને એમાં જ મૂકવાની હોય. આપણે જઈશું, ઓરિસાની જાય ને એટલે ગામમાં જઈશું આપણે. ગોરમાં સરસ મજાના ગારાના જ બનાવે છે ને ગારાના ગોરમાં બનાવી અને પછી એને સવારમાં એમ કહેવાય આખી રાત જાગરણ કરવાનું હોય ને સવારમાં પધરાવા જવાનું હોય ને એવું બધું હોય. તો અત્યારે આપણે બાજરો હોવા બેસી ગયા છીએ અને હવે ચોમાસું આવી ગયું એટલે બાજરાના રોટલા ખાવાની મજા આવે, એટલે થોડો ઘણો બાજરો હોય નાખવી. આટલો આપણે હોયો છે ને આટલો હોવાનો છે. તો મારી ઉરીસા બેને જો ગોરમાને પૂંજવા માટે થાળી તૈયાર કરી છે. મસ્ત જુવારા ઉગી ગયા છે, કેવા સરસ મજાના જુવારા ઉગી ગયા છે.
અને આમાં નાગરા, ચૂંદડી ને આ બધું એમ કહેવાય કે પૂંજાપો ને કોરેડ. આ જબલામાં કોરેડ છે અને આ કાંક વાટકીમાં છે મઠ ને મગ ને એવું બધું, ફૂલડા ને એવું બધું. અને ઓરિસા બેન તૈયાર થઈ ગયા, સોલી પહેરીને લિપસ્ટિક કરીને હવે ઘરમાં પૂંજા જવાનું. અને છોકરીને મમ્મી રહ્યા હોય ને એમ બધા એને મમ્મીએ તૈયાર કરવાળું. જો અમારે ધાર્મી બેન, સાક્ષી બેન અને ઉરીસા બેન એટલા રહ્યા છે. હાલો હવે બધા હાલતું થઈ જવાનું છે. શિવાની બેન ને હંધાય બધા આવે. જુવારા હો તો અત્યારે લઈ જવા પડે. ક્યારે પથરાવા જવાનું હોય? અત્યારે જ પથરાઈ દેવાના હોય. હાલો તો જોઈ કેવા ગોરમાં બનાવ્યા છે અને બધી છોકરીઓ તૈયાર થઈને આવ્યા છે એટલે ગોરમાનું પૂજન કરશે. અને હારવાર મેન તો આપણને કોરેડ તો બહુ જ ભાવે પડશે કાક તો એટલે જ હંધાય આવતા લાગે છે. બીજા બધાને અંકિતાબેન જવાના ને કિરીબેન જવાના ને બધાને પ્રસાદી જ મળે કોરેડની. મજા આવે કોરેડ ખાવાની.
મજા આવે પણ
વરત રહ્યા હોય એટલે ખવાય જ નહીં. અંકિતાબેન ને આ કઠોળ આવે એટલે કઈ ખવાય તો નહીં. પ્રસાદી છે આજ ખાઈ લેવાય. વરતની પ્રસાદી ખાઈ લેવાય, વરતમાં હાલે જ તે. અમે આવતા રહેશી ગોરમાના દર્શન કરવા. શિવાની બેન જો દર્શન કરે છે નહીં શિવાની. અને સરસ મજાના જો આવા ગોરમાં બનાવેલા છે, ગારાના હાથે જ ગોરમાં બનાવ્યા હોય. અને પછી હજી છોકરીઓને બધાને પૂજા કરવાની બાકી છે. ખાલી ગોરમાં બનાવીને તૈયાર. ભલું ભલું કર શિવાની, ભલું ભલું કર. શિવાની બેનને નવીન લાગે છે. બધી છોકરીઓ તૈયાર થઈને તો આવી જ ગયું છે, ખાલી પૂંજા બાકી છે. અને આવા કાંક સરસ મજાના ગોરમાને તૈયાર પણ કર્યા છે. તો ગોરમાને ફળિયામાં લઈ લીધા છે અને ફરતી ફરતી છોકરીઓ બધી બેસી ગઈ છે ગોરમાને પૂંજવા માટે. એટલે પૂંજાપો ને એવું બધું ચડાવે છે. પહેલાં તો ફૂલડા ને પૂંજાપો ને પછી કોરેડ અને જુવારા લાવ્યા છે. બધી છોકરીઓ સરસ મજાની તૈયાર થઈને આવી છે અને ગોરમાને પણ સરસ મજાના તૈયાર કર્યા છે.
હવે સાંભળજો પછી આમ જો એ ગોરમાં બોલો સત તમારું, વરત અમારું. આજના જળાય મેકું છું, હવનું હારું કરજો. મેક્યો હવનું હારું કરજો ને પોર વેલા વેલા.
શિવાની બેન હાથે તાળી પાડે ને.
આરતી ગોરમાની થાય
આ જુવારા કાક વાળમાં ફિટ કરે છે એટલે શું હોય, વાળ વધે એમ? જુવારા જેમ વધ્યા એમ વાળ વધે એમ. ઉર્વિશા, ઈ તો સારું હો. મારે શિવાની ટકા મૂક દો, વાળ વધી જાય. અંકિતા બેન ટૂંકા થઈ જાય જો. તો આપણે અત્યારે ઘરે આવતા રહેશી ગોરમાને પૂંજીને, અને શિવાની બેન તો ઓલા ઘરે છોકરા રમવા માંડ્યા, એ ઘરે આવ્યા નહીં. અને બધી પ્રસાદી જો આમાં કળથી, મગ, મઠ ને બધી કોરટ બનાવીની બધી પ્રસાદી આમાં છે. એટલે આપણે હવે ઘરે લઈને આવ્યા છીએ, બધાને પ્રસાદી ખાવાની હોય નહીં, ખાવાની હોય ને વંશભાઈને ખવાય પ્રસાદી હો, તારે ખવાય શાક તો ખરા. અંકિતાબેનને ખાવી છે? નથી ખાવી? અંકિતાબેનને ન ખવાય. વસના સમજો, અંકિતાબેન હોતા માથામાં જુવારા લાવ્યા છે એટલે વાળ વધે એવું હોય. વંશ જો તો તાર નથી વધારવાનું? આમાં ફિટ કરતા આવ્યા છે એટલે વાળ વધે એમ કે છે ને. એટલે વંશના મમ્મીને ખવાય, તમે ખાઈ લો. હાલો, કોરડની પ્રસાદી બધા બેહીને ખાઈ લઈએ. તો ગૌરી માનું તો પૂજન કરી આવ્યા છીએ અને હવે લોટ બાંધવાનો, રોટલા બનાવવાના. અંકિતા બેના લોટ બાંધો છે ને આપણે બનાવવાની છે રોટલી. તો રોટલી આપણે બહાર ચૂલે બનાવવાની થશે, એટલે કાગળિયા ને હાઠીઓ ને બધું ભેગું કરીને આપણે ચૂલો જગાવીને પછી રોટલી આપણે બનાવી નાખશું. અને વંશભાઈ અમારે દીવાબત્તી પણ કરવા માંડ્યા નહીં વંશભાઈ? વંશભાઈ બાકસ હતા ને આપણને અંબાઈ દીધું. ઓલા ઘરે જાશો હે? તો અમારા ઘણા ખરા છે ને એમ કોમેન્ટ કરતા હતા કે જૂનું ઘર તો તમારું બતાવો, તો તમે હજુ વધારે કોમેન્ટ કરજો એટલે આપણે કાલે એટલે આના પછીનો બ્લોગ આપણે જૂના ઘરે પણ બનાવશું. જૂનું ઘર આપણે આના પછીના બ્લોગમાં આપણે બતાવશું. તો અત્યારે તો રોટલી બનાવવાની છે એટલે ફટાફટ ચૂલો જગી વાળવી. તો આપણે ઘઉંની રોટલી બનાવી નાખી છે અને ભતાણામાં આપણે વીટી દેવાની છે, કેમ કે હજુ વાળું ને વાર છે. શાક તો બની ગયું હતું, રોટલી બની ગઈ અને થોડુંક લસણ ફોલવાનું ને એવું બધું હાલતું હતું. અને શાક તો આપણે પહેલાં જ બની ગયું હતું, પણ હજુ બા અને મોટા ભાઈને એ ખેતરથી આવ્યા નથી અને શિવાની પપ્પા બહાર ગામ ગયા હતા એ પણ નથી આવ્યા. બધા આવશે ને ત્યારે સાંજે આપણે વાળું પાણી કરશું. તો ઓલી બાજુ થોડો ઘણો વરસાદ છેડો છે, થોડો ઘણો નહીં, આમ તો બહુ જ વરસાદ છેડો છે. આ બાજુ વાદળા બહુ જ દેખાય છે, આમ તો આ બાજુ દેખાય છે, ફરતી બાજુ બહુ જ વાદળા દેખાય છે. પણ આજે સારું છે, આમ આવ્યો તો વરસાદ પણ એટલો બધો નતો આવ્યો. મોટા ભાઈની આવ્યા નથી, કેમ કે આખા ખેતર હાલે એવું હશે હાથીને એવું તો જ નું આવ્યા હોય. એ બાજુ ઓછો વરસાદ હશે, અહીંયા થોડો ઘણો હતો હળવળ, અહીંયા તો હાલે જ નહીં એવો તો આવી જ ગયો હતો, પણ ખેતર બાજુ ઓછો હશે એટલે ત્યાં મોટા ભાઈની હાથીને એવું બધું હાંકતા હોય. અને ઢોરમાલમાં આપણે હજુ ભેંસને દોવાની છે અને બાકી બધાને તો નીણ પોણો ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું હોય, હવે બેઠા છે. આને દોવા જઈને પછી બધાને નીણ નાખવાની થાય. સાંટાના ક્યાં તું દોડ દોડ કરશો? ગામમાં શું જાવું છે? તો અત્યારે ન જોવાય, સાંટા આવવા મળ્યા છે ને જો અંધારું થઈ ગયો. વો આવે સાંટા, જો તાર વાહ કેમ પલ્લી ગયો છે.
આમ જો પરસાનો છાંટાનો કોક કોક છાંટા આવવા મળ્યા છે આમ કરતો. જો મસ્ત ભાઈનો વાહો પલ્લી ગયો, કેટલો વાહો પલ્લી ગયો છે તોય હું કામ તોડ દોડ કરતો હશે પોરો ખા.
કબડ્ડી.
તો હવે આપણે વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે હવે આરામ કરવાનો નથી, કેમ કે આજે છે જાગરણ. જે વરત રહ્યું છે ને છોકરીઓ એને આજે જાગરણ હોય, એટલે 12 વાગ્યા સુધીનું જાગરણ હોય. એટલે થોડીક વાર આપણે પણ જાગરણ કરવા જઈએ ને તો છોકરીઓ જાગે, નકર વાતું કરે ને ખડી બગડી કોઈ રમે ને એવું બધું કરે, નકર તો છોકરીઓને નીંદર આવવા માંડે. શિવાની બેન તો અમારે વયા જ ગયા છે ઓલા ઘરે, ના બધી છોકરીઓ રહ્યું છે એટલે ના અત્યારે રમવાનું ચાલુ પણ કરી દીધું છે. આપણે બસ હવે જવાનું છે. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.